નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સાબર ડેરીના ડિરેક્ટર રામાભાઈ પટેલના હસ્તે દેરોલ કંપા દૂધ મંડળીનું ઉદ્ઘાટન કરાયું. ખેડબ્રહ્મા તાલુકામાં આવેલ દેરોલ કંપા ખાતે દૂધ ઉત્પાદક મંડળી રવિવાર તારીખ 24/8/2025ના રોજ તાલુકો ખેડબ્રહ્મા દેરોલ કંપા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના નવીન મકાનનો ઉદ્ઘાટન પ્રસંગ રાખેલો હતો, જેમાં અતિથિ વિશેષ સાબર ડેરી ડિરેક્ટર શ્રી રામાભાઈ જે પટેલ દ્વારા રિબિન કાપીને ઓપનિંગ કરવામાં આવ્યું હતું. તેમજ ખેડબ્રહ્મા APMC ચેરમેન શ્રી હીરાભાઈ પટેલ, દેરોલ વાઘેલા ગ્રામ પંચાયત સરપંચ શ્રી રાજવી ભવાની દેરોલ વાઘેલા દૂધ ઉત્પાદક સહકારી મંડળી ચેરમેન શ્રી કુલદીપસિંહ વાઘેલા પધાર્યા હતા. તેમજ દૂધ મંડળીના ચેરમેન રાજેન્દ્રભાઈ છાભૈયા, વાઇસ ચેરમેન નરેશ ભવાની, દૂધ મંડળી વ્યા કમિટી સભ્યો, સાબર ડેરી તથા દૂધ મંડળીના કર્મચારીઓ અને સ્ટાફગણો તેમજ પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હર્ષદ જોશી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.